એ હાથ કરું ત્યાં આવજે જોગણી, હાથ કરું ત્યાં આવ એ માં. હાથ કરું ત્યાં આવજે દેવી, હાથ કરું ત્યાં આવજે.
ટાઈમે બેસન નાખવા દે મને. ટાઈમ થઈ ગયો દોવાનો. તો આમ ટાઈમ થઈ જાય છે. ટાઈમ તો થોડી વારમાં હેડો કે હેડ્યો. આ છોકરો મારે નફટ પાછો છે. અલ્યા ભાઈ, આ લાલા કનું ઉઠાઈ લાય તું?
ઓહો, આ તો જે રસ્તામાં પડી એ મરી ગયું.
અરે બેટા, આવું ના લાવાય.
એ કોઈની તાકાત છે? આ શર્ટ નો બે બટન ખોયા ને એટલે બધાય બીવી.
એ વાત સાચી છે ભાઈ, લોક આપણી ગામમાં મારી તું ઇજ્જત બકાડે.
એ ક્યાંય પણ કોઈને ખબર પડવાની છે?
ઓ ભાઈ, હવાર
આ તો લાયા ને એટલે કલર રાતો રાત કલર કરીને વેચી મારવાનો, એટલે બે દાડા ઓછા.
ઓ ભાઈ, આ ચાવી લાવે તો પાછું મેં લાય.
પાછું મેળવાની વાત જ નહીં. આ તો બે દાડા ઓછા થઈ જશે. હમણાં જોવો ને તમે, રાતે કલર કરવા બેહ્યો એટલે.
અલ્યા, આમ તું મારી ગામમાં ઇજ્જત ના કરે, ઇજ્જત મારી ગામમાં બહુ છે. અમકા કરે છે.
તો તને અમારી ઇજ્જત વગર ના આવીએ?
તું ભાઈ આવું ના ઉઠાડે સોની, આપણે નોકરી જા, ધંધો આવું ના કરાય.
આ નોકરી જ છે, એક જાતની નોકરી. આ 12 કલાક મરી જવાનું અને અહીંયા હમણાં જોજે ને 2000 હવાઈ ઊભા.
એ યાર, આ મારા લાલાને કોણ સમજાવે યાર? હમણાં લાલાને કોણ સમજાવે? કીધું જ કરતું નહીં, શું કરવાનું કયો? જા સાથે રાતે કોકનો કોકનો વસ્તુ ઉઠાઈ લાવે છે, શું કરવાનું? આમ દેખ તો મારું મગજ આખા દાનો આ બેસે કંટાળ્યો હોય અને રાતે પાછા વસ્તુ બધું ઉઠાઈ લાવે, શું કરવાનું?
પણ ખબર જ નહીં પડતી. આ રાતે નોકરી કર, આ નોકરી કરાતી છે એટલે બાય બાય કલાક શેઠીઓ મારી નાખે. એના રાતના 2000 આ હમણાં કરાઈ કરે એટલે 1500 ઊભા. અને આજે હોય રાતે 12 વાગે જવું હોય તે કોકના ઘેર ઉપર હું છે અને 10,000ની પાઈ દેવી છે, એટલે આ માથા ભારે શાંતિ આમ મહિનો ખેંચાઈ જશે. અને મારા બાપ દે બોલ બોલ કરે નોકરી, આ નોકરી કરતા આ સારું તો બાપાને શું ખબર પડે આખી જિંદગી.
હવે લાવતો ને કે મારા હવા આ તો અમને હાલવા તો પડે, હવા કોનું લાવતો ને પાછો.
આ તો રાતો રાત આપણે જુઓ ને, ખીજું ગરમ કરી દે, રાતો રાત સ્વાદો એ કરી દે ને એટલે કોઈને ખબર એ નહીં પડે. અને રાતનું 10 વાગ્યા પછી તો અત્યારે બીજો સોદો કરવા ઉપર દે હેડ ઠંડી. બાપા, હું ઓટો મારીને આવું તાન.
હા, જલ્દી આજે પાછો જતો નહીં.
જોઈ જતો નહીં, આ તો એક જતા આવું કોમ સાથે.
હા, જલ્દી આવતો રહેજે.
હા, આવી જાઉં છું, હેડો.
હા, જા.
અરે હોય, એટલે અહીંયા પંપ મેળ્યો તો પંપ કોણ લઈ ગયું મારે? આ 100% પેલો રોંભાનો લાલ્યો જ લઈ ગયો. એ રીતે આ ગોમો અદરા જેવું છે. આ એ જ ઉઠાઈ ગયો મને લાગે. આ ઈચ્છેથી નીકળ્યો છે ને એ જ ઉઠાઈ ગયો હે. મને એના ઘેર જ જવા દે. આ તો એના બૈરા ખડકા કરાવી દઉં ઘેર જઈ. રોંભાને કઈ કહું, મારે પંપ ઉઠાઈ ગયો આજે તું. બૈરા ખડકા કરાવી દઉં ઘેર જઈ.
આટલા એના ભેગા કરી લઉં. સવારે ધોક્યાને ઝૂરી અને બપોરે પોકતા કરી દો પેથાપુર ભેગા તો મોનસા હેડમાં. હે રૂપારું, મારા કરિયાણું આવી જાય ને તો ઘરમાં એટલું હેડ મહિનો ટૂંકો થાય.
ઓહો, ઈંડા પડ્યા છી. હા, ખરું બધું કમ્પ્લીટ કરીને મેચ્યો ભેગા કરી. રાજ રૂમાલ બુમાલ બધી દેવા દે એટલે ઓળખાતો નહીં. તૈયાર જ છી હોય ઈંડા. પેલા જોય એટલી હોય.
બસ, દીવો બત્તી કરવાનો ટાઈમ થઈ ગયો, તારો હાથમી ગયો છે. અમે હેડો, હવાની વાત હવારે જોડી અને ઉપર કોથળી ભરીને પેક કરીને મોઢા ભેગું કરી નાખીએ. એટલે મને પાવડો હોય તો ઠેકોનો મિલ દેવા દે. આમાં મને નીકળી જવા દે ઘેર.
હા, રઘુભાઈ હેડે આવી હો. હવે જુગાર થઈ જશે એને મતે. હાલો, આપણો જુગાર તૈયાર થઈ ગયો છે. પાવડો બાવડો દેખાતો નહીં હો, બધો જોવું પડશે. પાવડો બાવડો દેખાઈ ગયો છે. હેડો, જુગાર તો થઈ ગયો છે. રંભા જતા યાર, રઘુભા જતા યાર. એની માની બે 5,000નો જુગાર થઈ ગયો. મહિનાનો પગાર આવી ગયો, કરિયાણું નીકળી જશે. જુગાર થઈ ગયો હો. રાત જુદી ને રઘુભાને ખબર ના પડે એમ કરી રાતે રાત જુદી ને સીધા મોકલાય તો મહેસાણા જ વાત પતી જાય ને. મોનસા મોકલાવું તો પાછું ખબર પડી જાય.
લે ભાઈ, નોકરી છે ને જતો નહીં તું?
કોણ?
તું.
નોકરી ઘેર ચાર દાડા.
એટલે સાહેબનો ફોન મારામાં આયા કરે છે કે તમારા ભાઈ નોકરી ચમ નહીં આવતો?
એવું એમ? હમ હમ.
નોકરી બોકરી તમારે રાખો, ખેતીનું તો અમે કરીએ છીએ.
ચાર દાડા રજા લીધી હે.
હો, અને આ હરગાય એટલે પેલો બુઢો
લે વાંધો કોણ હલે અરે?
અરે કાલ તું તો એ મારું નામ દીધું તો ઊભો થા પેલા, ઊભો થા.
લે ઓ કોણ હલે અરે? કોણ છે? લે કોણ છે ઊભા તો?
તું મારું નામ દીધું તો? હા, એ મને ઓળખી? આ બે શર્ટના બટન ખોયા એટલે ગોધનગરમાં કોઈ નામ ના લે.
આ કોણ હારે? કોણ છે
કોણ છે ખબર નહીં, મારા
હા,
ખબર નહીં.
પર ગયો કોણ છે ભાઈ તું?
કોણ હે?
તું એ મારું નામ ચમ દીધું કાલે?
જીવ
તો તમારું નામ લીધું હે.
હા, કે ચોરી કરા
જીવ નામ દીધું તારું? તે ચોરી કરી તો કિંમત કહું ને.
બતાય તું એ ખાલી આ શર્ટના બે બટન અડધા કરે એટલે ગોધીને કઈ પપડા ખબર છે તને હજી?
હા જો.
હા,
હું નતો યાર, હું નતો યાર, હકીકતમાં કહું યાર, હું નતો, પણ હું નતો, હું ખબર જ નહીં મળતી યાર.
તને ખબર છે કે
બસ હું હકીકતમાં હું નતો યાર.
કયો પેલો હતો?
ના, એ નતો,
અરે તું
એ નતો,
લે લે હું નતો
હા, તું આમ
એ નતો, એ રહ્યો, એ નતો યાર,
ને. લે હું નતો, હું નતો,
તને મને ભાલ્યો આ બે શર્ટના બટન ખોલ્યા એટલે
હું નતો ભાઈ,
નતો એ રહ્યો, એ ભાઈ એ નતો,
ગોધીને કઈ પપડા.
હું નતો.
હા,
એ રહ્યો નતો પણ ઓહો ઓહો, અમે નતા, બે ભાઈ નતા
બીજું ભાઈ એક વખત અમે નતા, અમે તો
તમે ચો ભાલ્યો મને ચોરી કરતા?
અમે, કોઈ બારે નહીં તને
કોઈ ભારત નહીં તમને તો.
હજી તો મારી ધાક તમને ખબર નહીં.
ભૂલ થઈ ગઈ ને મારે.
અમે તો ભૂંડો કાઢો રાતે આવીએ.
ઓહો
હા, પાવર કરવાનો જ નહીં ને.
હોવે. ઓહો મારા દેશ, ભૂલ ચોક માફ કરજો. હા
ચોરિયા, હું તો મગજનો બોલ્ટ ખોવાઈ ગયો કે હું જો ને કેવું કરે છે, જલ્દી ના એટલે કે મરી ગયા.
ઓહો લે નહીં લે લે મળી ગયો.
મગજ મને કાયો થઈ ગયો, મને કાયો રાતો નહીં,
ઉભરો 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 ઉભરો, જોઈએ હું કરે છે રહ્યો હેડ.
નાવા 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 પડતો.
ના ના કે મરી ગયા.
કાયો રાત, કાયો રાતો નહીં, કાયો રાતો નહીં, હજી તો કાયો રાતો નહીં મારો. આ મારો કાય માતો નહીં. આવા ખસુયા તો નાહ્યા કરી. હવે મારા મિશનમાં જવા દે હેડ. ચોક હાથ તો મારો જ પૈસા રાતનો.
એટલે આ પેલા કલ્યાણજીનો ફોન આવ્યો હતો કે એન્ડી ભરીને મેલી આ ટોલી, ના તો લઈ આવવા દે. અત્યારે જોઈને મેકી દે એટલે સવારે પાછું માર્કેટમાં જવા થાય ને એડમો, નકર તે નંબર છે એમાંય આવતો નહીં. 1 વાગ્યા ઘટા તો 12 વાગી, 1 વાગે ઘટા તો 4 વાગી જાય. એના કરતા અત્યારે જીયા દે પહેલા. એટલે જોડીને મેલું એટલે દાંતન બાતન કરીને ચા બા પીને નાસ્તો બાસ્તો કરીને પછી નીકળી જાય માર્કેટ જવા દે.
જવા દે, કોક તો જુગાડ થઈ જ જશે.
આ ટ્રેક્ટર પડી છે, ચોક જુગાર હોવો જો, એટલે જુગાર આપણો ફાઇનલ. મોઢા બુઢા બોધી દેવા દે. કોઈ દેખાતું તો નહીં ને? મને જોવા દેવું. કોઈ દેખાતું નહીં. કૂદીને જતો આ દે. પેલા પેલા જોવું પડશે. સત તો આપણી આપણને ખબર જ હોય. જે હાડો, આપણો જુગાર થઈ ગયો. લોખંડનો ભાવ છે એટલે જુગાર થઈ ગયો બે. આજે હજી નીકળી જશે રાતે, બરોબર? ને મેં ક્યાં પેલા ઓઠાવ આપણો જુગાર થઈ ગયો. આ તો જુગાર તો કરવું જ પડે ને.
ના હોય તો ટ્રેક્ટર ટોલું જોઈ આવે દે ને, ટ્રેક્ટર લઈને જવું તે. એટલે આ પેલો નામ સેવા જેવો ટોપલિંગ કાઢવાની રહી ગઈ. એટલે આ માર દિયોલ લોરી કરી માં ટોપલિંગ જીઓ કાઢી ગયો લે.